જય જવાન જય કિસાન મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજના 3 દિવસ થયા છે આપણા ત્યાં સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને અત્યારે બપોરથી વરસાદ ચાલુ છે મિત્રો. અત્યારે હમણાં 5એક મિનિટ થઈ વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. આમ નામ વરસાદ ચાલુ છે અને સામે તમે જોઈ રહ્યા છો કપાસ આટલો મોટો થઈ ગયો છે અને કપાસની અંદર બહુ સરસ મજાનો ફાલ આવી ગયો છે અને વરસાદ પણ સરસ મજાનો હવે શરૂઆત કરી છે. તો મિત્રો, મુસળધાર વરસાદ છે અને વરસાદના કારણે આપણી ત્યાં પાવર બાવર બધું ઠપ થઈ ગયું છે. હવે મિત્રો, પાણીની ટાંકી પણ ખાલી થવા આવી છે. વધીને 1થી 2 દિવસ ચાલશે, પછી પાણીની ટાંકી ખાલી થઈ જશે. અને મિત્રો, વરસાદ તો અત્યારે 2-3 દિવસથી ભૂકા કાઢે છે. વરસાદને વાવાઝોડું બધું એક હાયરે આવે છે એટલે લાઇટનો થોડો પ્રોબ્લેમ છે. એટલે આપણે વીડિયો પણ બનાવવામાં થોડીક તકલીફ છે, કારણ કે અત્યારે 30% ચાર્જિંગ હતું, એમાંથી વીડિયો બનાવું છું. અને જો પછી ગામની અંદર જઈશું તો ગામમાં પાવર હશે ને તો આપણે વીડિયો બનાવશું, બાકી વીડિયો આવે નહીં. અને મિત્રો, અત્યારે અમે ખડની દવા મારવા ગયા હતા. ખડની દવા મારીને તરત અહીંયા આવ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે ખડની દવા પણ આપણી ફેલ થાય છે. એટલે સ્ટીકર બીકર નાખેલું છે પણ કામ આવે તો સારી વાત છે. અને મિત્રો, હમણાં આવીને આપણે બપોરનું જમવાનું બનાવ્યું છે, સરસ મજાનું કારેલાનું શાક અને મકઈનો રોટલો. તો આવું છે મિત્રો. અને મુસળધાર વરસાદ અત્યારે પડી રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો, બરાબર છે. તો આવું કંઈક આપણા હળવદની અંદર છે, લીલાપુરમાં 2-3 દિવસથી વરસાદ છે. અત્યારે 2 દિવસ થયા. એક દિવસે, પહેલા દિવસે વરસાદ આવ્યો ને તો સાંજે 6 વાગે આવ્યો અને અત્યારે 2 વાગે આવ્યો. અને ગઈ રાતે લગભગ 12 વાગ્યાની આડે ગાળે હશે એવું લાગે. તો આવો મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો છે હવે, અને હવે વરસાદ ચાલુ થશે એવી આપણને ગણતરી છે, કારણ કે કપાસની અંદર આ લોકોને બધાને ખતરનાક હમણાં ફાલ છે જોવા મળી રહ્યો છે. અને મગફળી પણ લોકોને 75% પાકી ગઈ છે, એટલે મગફળી પણ આ 15 દિવસની અંદર, 10 દિવસની અંદર ઉપાડવાની થઈ જાય ને, એટલે વરસાદને આવે ને તો જ મજા આવે, તો જ ગમે. કારણ કે એમને એમ આપણો કોઈક મોલ લેવાની દે. હમણાં વરસાદ આપણને કંદડી નાખે અને પછી અહીંથી ઉપાડીને લઈશું ને માર્કેટમાં, એટલે માર્કેટવાળા કહે ભાઈ 700, 800, 900, એનાથી વધારે ના બોલે. એટલે ખેડૂને બધે મરવાનો વારો છે અત્યારે.
ખર્ચો ચાજો કરી નાખે અને પછી આ એક બાજુ વરસાદ નડી જાય અને બીજી બાજુ પાછા એડવાળા બધા વેપારીઓ નડી જાય, એટલે પછી ખેડૂને કંઈ લેવાનું રહે નહીં, માથું ખંજવાળી નાખવાનું, આવું થાય. તો આવું છે મિત્રો. હમણાં લગભગ વરસાદ બહુ મોટા સાટા આવે છે અને પાણી પાણી થઈ ગયું છે હમણાં. તો આજે લગભગ મિત્રો મોટા ભાગનો ગણપતિ વિસર્જન છે એટલે વરસાદ કદાચ આવતો હોય એવું લાગે, પણ જો વરસાદ એમને એમ ચાલુ રહે ને તો ઘણી નુકસાની આવે એમ છે. તો થોડોક વરસાદ હવે માપે માપે પડે તો સારી વાત છે, બાકી તો કાંઈ લેવાનું રહે નહીં. જેવા આવ્યા ને એવા પાછા માથે પોટલા લઈને હાયલા જવાનું ઘર ભેગા, એવું થાય આ વરસાદમાં. કારણ કે બધી સિઝન વરસાદ નડે છે. આ સિઝન એવું, શિયાળો, ઉનાળો, ચોમાસું, ત્રણે ત્રણ સિઝન વરસાદ નડે ખેડૂતને, એટલે આમાં પછી કંઈ લેવાનું રહે નહીં. હવે આ કપાસને લગભગ 20 15 15 20 ડીંડવા થઈ ગયા છે અને ધોધમાર વરસાદ આવો પડી જાય એટલે આ ફાલ બધો ખરવા માંડે 2-3 દિવસની અંદર. જેવો વરસાદ રહે ને એવો જ ફાલ ખરવા માંડી જાય, એટલે એક ફૂલ પણ રહે નહીં. હવે પછી આટલા મોટા કપાસને ફરીથી ફાલ લાવવું એટલે અશક્ય. ફાલ પછી ભાગ્યે જ સાડી જ આવે. પછી આ 3 મહિના ઉપરનો કપાસ થઈ ગયો, લેટ છે એટલે મિત્રો આ વર્ષની અંદર લેટ વાવેતર છે એટલે, નકર હમણાં લગભગ અહીંયા 50 60 40 50 60 ડીંડવા જેવા ચોંટી ગયા હોય, પણ લેટ છે તોય છતાં 20થી 25 ડીંડવા તો છે હાલમાં. તો આવું કંઈક છે નજારા આપણે. અને હમણાં થોડોક રહી જશે વરસાદ, અને આજની વરસાદની ફૂલ આગાહી છે મિત્રો, ભૂકા કાઢે એવી આગાહી છે. પણ જો વર્ષ પડી જાય તો કોઈ કોઈ જગ્યાએ પડી જાય, કોઈ કોઈ જગ્યાએ નહીં પડે. આ ગંદા એટલે ગંદા કારેલાની સુગંધ આવે છે સરસ મજાની. તો મિત્રો ઘરના છે ને શાક બનાવે છે કારેલા. તો હવે લગભગ ટાઈમ પણ ઘણો ચાલ્યો થયો,
સાંજે નહીં ખાવાનું બનાવવાનું એમ.
2-2:30 વાગી ગયા, 2-2:30 વાગી ગયા. હમણાં હાવ હજુ 2:30 વાગ્યા એટલે 3 વાગે જમવાનું કરીશું, તો પછી સાંજે હું ખાવાનું લા એક ટાઈમે. ઓહો, આ તો ઓલું પેલું છે, એક ટાણું કરવાનું એમ, એક ટાણું, આને એક ટાણું કહેવાય મિત્રો. સવારમાં દવા છાંટવા વહી ગયા ને એટલે એક ટાણું છે, બાકી તો આપણે બે ટાણું થઈ, કારણ કે સવારમાં વરસાદ નહોતો એટલે કામ થાય, અને પછી વરસાદ આવી જાય ને તો કંઈ થાય નહીં, એવું છે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ, અને જો પાવર આવશે ને તો મોબાઈલમાં ચાર્જિંગ થશે તો વિડીયો આવશે, બાકી માફ કરજો હમણાં 2-3 દિવસ વિડીયો ઓછા આવે. તો અમારા બધાને રામ રામ.